આજરોજ ઉમરેઠ તાલુકાના ધુલેટા ગામે અજમેર શરીફમાં ચાલી રહેલ હઝરત ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તી ગરીબ નવાઝ બાવાના ઉર્ષની છઠ્ઠી નિમિત્તે આજરોજ ન્યાઝનું આયોજન કરાયું. ધુલેટાની સાથે સાથે આજુબાજુના ગામોને પણ દાવત આપી છઠ્ઠી શરીફ સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ અને કેજીએન છઠ્ઠી ગ્રુપના યુવાનોના સહિયારા પ્રયાસથી સફળ અને સુંદર આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર ચરોતરના સામાજિક આગેવાન સોહેલભાઈ ચિસ્તિયા પણ મુખ્ય મહેમાન તરીકે બોલાવી તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમે ઉમરેઠ તાલુકાના ધુલેટા ગામે આવ્યા છે. આજ રોજ આખા હિન્દુસ્તાનના હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિસ્તીની ઉર્સ મુબારક ચાલી રહ્યો છે, ત્યારે આજે છઠ્ઠીનો ચાંદ છે. છઠ્ઠા ચાંદના દિવસે ધુલેટા ગામના સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ અને કેજીએન છઠ્ઠી ગ્રુપ દ્વારા એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધુલેટા તથા ધુલેટાના આજુબાજુ ગામના રહીશોને આજે એક આમ ન્યાજનું આયોજન કર્યું હતું અને આની અંદર તમામ લોકોએ સહભાગી થઈ આ પ્રોગ્રામને બહુ સફળ બનાવેલો અને અમે આશા રાખીએ કે ભવિષ્યમાં હર વખત છઠ્ઠીએ ધુલેટા ગામ અને તેની સાથે સાથે આજુબાજુના ગામો પણ આમાં સહભાગી બની આ પ્રોગ્રામને સફળ બનાવે. અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.